ભારત સરકારના નવા કાયદાની અમલવારી આજથી થઈ ગઈ છે, ત્યારે આ કાયદાની જાગૃતિ માટે હળવદ પોલીસ દ્વારા હળવદ માર્કેટિંગ યાર્ડમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક સંસ્થાના અગ્રણીઓ, રાજકીય આગેવાન તેમજ મોટી સંખ્યામાં નાગરિકો તેમજ યુવાનો હાજર રહ્યા હતા અને નવા કાયદાની જાણકારી મેળવી હતી. ભારત સરકાર દ્વારા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસના કાયદાની અમલીકરણ આજથી શરૂ થઈ ગયું છે, ત્યારે આ કાયદાઓ વિશે લોકોમાં જાગૃતિ આવે તે માટે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હળવદ કોર્ટના સરકારી વકીલ જે પી મારવાણિયાએ સરળ ભાષામાં કાયદા વિશે જાણકારી આપી હતી, તો સાથે જ વકીલ જયદીપભાઈ સોનાગરાએ પણ ખૂબ જ ઝીણવટથી કાયદાની માહિતી આપી હતી. ત્યારે આ કાર્યક્રમમાં હળવદના પીઆઈ આરટી વ્યાસે યુવાનોને ખાસ કાયદાકીય રીતે પ્રશ્નોત્તરી કરી હતી. આ યુવાનો કાયદાની લોકજાગૃતિ માટે કાર્યક્રમમાં મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ રણછોડભાઈ દલવાડી, પૂર્વ એપીએમસી ચેરમેન રણછોડભાઈ પટેલ, હળવદ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણભાઈ, હળવદ ભાજપના પ્રમુખ મનસુખભાઈ વલ્લભભાઈ પટેલ, મનસુખભાઈ, હળવદના પીએસઆઈ કેતનભાઈ અંબારિયા, સામાજિક સંસ્થાના આગેવાનો, રાજકીય આગેવાનો, વકીલો, યુવાનો અને મોટી સંખ્યામાં જનતાએ હાજર રહીને કાર્યક્રમ વિશે જાણકારી મેળવી હતી.
કે આપણા જે કાયદાઓ હતા જૂના, એ અંગ્રેજો વખતના બનાવેલા હતા. જ્યારે સમય સંજોગો મુજબ પરિવર્તન જરૂરી છે, તે મુજબ ભારત સરકાર દ્વારા નવા કાયદાઓમાં સુધારા લાવવા માટે સંશોધન કરેલું અને એવું લાગ્યું કે હવે આપણે સુધારા કરવા જરૂરી છે. અને દિવસે દિવસે જ્યારે ટેકનોલોજીનો સમય છે ત્યારે જૂના કાયદાઓ અને ટેકનોલોજીને બેનો સમન્વય કરવો બહુ મુશ્કેલ હતો, ત્યારે નવા કાયદાઓ લાવીને લોકોને ઝડપથી ન્યાય મળી જાય તે માટેનો કાયદાઓ બનાવવામાં આવેલા છે.
શું શું કાયદામાં સંશોધન?
કેસમાં જ્યારે આરોપી હાજર ન હોય ત્યારે કેસ ચલાવવામાં વિલંબ થતો. પછી ઘણા કેસોમાં એવું હતું કે ફરિયાદ પક્ષે કે સાહેદો ન આવતા, જેના કારણે પ્રોસિક્યુશનને કેસ ચલાવવામાં વિલંબ થતો. ત્યારે નવા કાયદાઓમાં એ સુધારા લાવવામાં આવેલ છે કે જ્યારે ફરિયાદ પક્ષે સાક્ષી ન આવતા હોય તો તેને પણ ડ્રોપ કરી શકાશે અને કેસ આગળ ચલાવી શકાશે.
ત્રણ અલગ કાયદા આવ્યા છે, ત્રણ કાયદા કયા કયા?
ત્રણ કાયદામાં જોઈએ તો આઈપીસી એટલે ઇન્ડિયન પિનલ કોડ હતો, તે જેની જગ્યાએ બીએનએસ એટલે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ. પછી સીઆરપીસીનો જે કાયદો હતો તેની જગ્યાએ બીએનએસએસ એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. અને ત્રીજો જે કાયદો હતો ભારતીય પુરાવા અધિનિયમ, જે અત્યારે ભારતીય સાક્ષી અધિનિયમ બે હજાર ત્રેવીસ તરીકે પ્રચલિત થશે અને તે પ્રમાણે અત્યારે હવે કાર્યવાહી ચાલશે.